નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું આજના નવા વિડીયોમાં. મોહિની એકાદશી એ ભગવાન વિષ્ણુનું મોહન રૂપ સ્મરણ કરનાર દિવસ છે, જે મનને મોહથી મુક્ત કરે છે. આ તિથિ પર ઉપવાસ અને જપ ધ્યાનથી પાપ નાશ થાય છે અને જીવાત્મા માટે મોક્ષના દ્વાર ખુલે છે. એકાદશી શબ્દનો અર્થ છે ચંદ્રમાના પખવાડિયામાં 11મો દિવસ. સમુદ્ર મંથન વખતે જ્યારે અમૃત નીકળી આવ્યું ત્યારે દેવો અસુરો વચ્ચે ઝઘડો થયો. ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરીને અસુરોને મોહમાં પાડી દીધા અને અમૃત દેવતાઓને આપી દીધું. આ રૂપ એવું આકર્ષક હતું કે દાનવો પણ મોહમાં પડી ગયા. તેથી આ તિથિને મોહિની એકાદશી કહે છે. વિષ્ણુજીનું આ મોહન રૂપ મોહ વિનાશક છે, તે આત્માનું શુદ્ધિકરણ કરે છે. આજે આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી, ભગવાન શ્રી નારાયણના મોહિની સ્વરૂપની વંદના કરવાની આ એકાદશી મોહિની એકાદશી ક્યારે છે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, આ વ્રતનું શું મહત્વ છે, પ્રભુએ મોહિની રૂપ શા માટે ધારણ કર્યું તથા આજના ખાસ ઉપાય શું છે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. મિત્રો, એકાદશી એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વધ પક્ષ બંને તિથિનું ઘણું મહત્વ છે. મહિનાની બે એકાદશી અને વર્ષની કુલ 24 એકાદશી. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે બે એકાદશીએ કુલ 26 એકાદશી થાય છે. પરંતુ જે ભક્તો કોઈ પણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો એ દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી વર્ષની બે એકાદશીનું વ્રત કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશી કે જે વૈશાખ માસમાં આવે છે. વૈશાખ માસ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને આ માસમાં ભગવાને ઘણા અવતાર ધારણ કર્યા છે, વિવિધ લીલાઓ કરી છે. તેમાં ખાસ કરીને ભગવાને મોહિની રૂપ પણ ધારણ કર્યું છે, જે ભક્તોને તો મોહ પમાડે છે, અસુરોને પણ મોહ પમાડે છે. આજના દિવસે જે ભક્તો પ્રભુનું પૂજન કરે છે, વ્રત ઉપવાસ કરે છે, દર્શન કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવાના છે. આ વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશી તિથિથી પ્રારંભ થાય છે. તારીખ 7 મે 2025 સવારે લગભગ 10:20 જ્યારે તિથિ પૂર્ણ થાય છે.
8 મે 2025 ગુરુવારના દિવસે બપોરના લગભગ 12:30 વાગ્યે ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે. એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ 8 મે 2025 ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના વ્રતનો આપણે સંકલ્પ કર્યો હોય એટલે પારણા પણ કરવું પડે, એટલે કે તેનું સમાપન પણ કરવું જ પડે છે. એટલા માટે એકાદશીના વ્રતના પારણા તારીખ 9 મે 2025 શુક્રવારના દિવસે સવારે 5:30થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. આજે શુભ યોગ પણ છે, એટલા માટે આ એકાદશી વધુ પ્રભાવશાળી બની જાય છે. જે આ યોગમાં વ્રત કરે છે, દાન પુણ્ય કરે છે, તેનું અનેક ગણું લાભ કે પુણ્ય પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં મોહિની એકાદશી અત્યંત પુણ્ય આપનારી મનાય છે. મોહ માયાથી મુક્તિ પ્રાપ્ત કરાવનારી છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણની પૂજા ઉપાસના કરવાથી ભક્તોની તમામ મનોકામના તો પૂર્ણ થાય છે, સદબુદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. આ મોહિની એકાદશીમાં આપણને પ્રભુ સંકેત આપે છે કે જે ભક્તો દેવતાઓના ગુણ એટલે કે સાત્વિક ગુણને અનુસરણ કરશે તેની ગતિ શુભ થશે, તેની રક્ષા સ્વયં પ્રભુ કરશે અને જેમાં આસુરી વૃત્તિ હશે, જેમાં અવગુણ હશે તેનો પ્રભુ નાશ કરશે. એટલા માટે પણ એકાદશીનું વ્રત કરવું જોઈએ, જેથી આપણી અંદર રહેલા અવગુણો પ્રભુ નાશ કરે અને શુભ વૃત્તિ વિદ્યમાન રહે. મનાય છે કે જે વ્યક્તિ શ્રદ્ધા ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા આજે કરે છે, વ્રત કરે છે, તેમાં સાત્વિક ગુણોનો વિકાસ થાય છે અને ભગવાનની કૃપાથી સર્વે બંધનોમાંથી પણ છૂટી જવાય છે. ચાહે ભવે ભવના બંધન હોય, જન્મો જન્મના બંધન હોય કે કોઈ ઋણ હોય, તેમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી મનની શુદ્ધિ, આત્મિક બલ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામજીએ પણ આ એકાદશીનું વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવથી જ પ્રભુને વિજયની પ્રાપ્તિ થઈ હતી. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ દસમની સાંજેથી હળવું ભોજન લે, સંયમ રાખે, પતિ પત્ની પણ બ્રહ્મચર્યનું પાલન કરે, કોઈની નિંદા કુટલી ના કરે, લસણ ડુંગળીનો ત્યાગ કરે અને કોઈ વ્યસન હોય તેનો પણ ત્યાગ કરે. તાંબુલ ખાતા હોય તેઓ તાંબુલ ન ખાય. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી નારાયણનું હૃદય મનથી ધ્યાન ધરવું. આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ, ફોટા હોય તેમનું અલગથી પૂજન કરી શકાય છે અને આપણા ઈષ્ટ દેવતા જે બિરાજમાન હોય છે તેમની સાથે પણ પૂજન કરી શકાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવીને શૃંગાર આદિ કરી શકાય છે. ચિત્રજી હોય તો સરળ રીતે પણ પૂજન કરી શકાય છે. પ્રભુને તુલસીદળ સમર્પિત કરવા એકાદશીનો દિવસ છે, એટલે જો તુલસી દસમના દિવસે આપણે તોડ્યા ન હોય તો બે તુલસી પત્ર તોડી શકાય છે પ્રભુના શ્રી ચરણોમાં ધરવા માટે. ત્યારબાદ પ્રભુને તિલક લગાડીને અક્ષત લગાડવા, પ્રભુના શ્રી ચરણોમાં ચંદનનું લેપન કરવું અને પીળા પુષ્પ છે, ઋતુફળ છે, ધૂપ, દીપ, નૈવેદ્યમાં માખણ મિશ્રી છે અથવા તો કોઈ પણ મીઠાઈ ભોગ સમર્પિત કરી શકાય છે. ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન છે તે પણ પ્રભુને ધરી શકાય છે. આજે ભગવાન શ્રી નારાયણના કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. વિષ્ણુ સહસ્ત્રમય નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે. ભગવાનની આરતી આવડે તો આરતી કરી શકાય છે અને મન, વચન, કર્મથી પવિત્રતા બનાવી રાખવી. સંકલ્પ કરવો કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત નિરાહાર થાય છે અથવા જળ વગર નિર્જળા એકાદશી પણ કરી શકાય છે. જો કોઈ વ્યક્તિ બીમાર રહેતું હોય અને ઉપવાસ ન કરી શકે એમ હોય તો એકાદશીના દિવસે સાંજના સમયે એક ટાઈમ ભોજન પણ લઈ શકે છે. ભોજનમાં પણ સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત ખાવો નહીં, લસણ ડુંગળીનું ભોજન ન કરવું. આજે કપટ, ક્રોધ, લાલચ, દ્વેષ અને પરનિંદ્રાથી દૂર રહેવું, કારણ કે આ મોહિની એકાદશી છે. ભગવાને આસુરી વૃત્તિના નાશ માટે જ આ સુંદર મોહિની રૂપ ધારણ કર્યું છે. એટલા માટે જેટલા આપણે આ અવગુણોથી, દૃષ્ટિવૃત્તિથી, આસુરી તત્વથી દૂર રહીએ એટલી જ પ્રભુની કૃપા વધુ થશે. અમૃતનું પાન પીવા મળશે. આ વ્રત દાન પુણ્યના મહિનાને પણ બતાવે છે. જેટલું આપણે દાન પુણ્ય કરી શકીએ પ્રભુની કૃપાથી એ પ્રમાણે દાન પુણ્ય અવશ્ય કરવું. ઉનાળાની ઋતુ છે, તરસ્યાને જળ અને ભૂખ્યાને અન્ન દેવું ઉત્તમ છે. પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતા, બળદની સેવા કરવી અને કીડિયારું પણ પૂરી શકાય છે. જરૂરિયાતમંદને ઘરની કોઈ પણ વસ્તુની મદદ પણ કરી શકાય છે. એકાદશીનું વ્રત કરનારે બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય છે, વ્રતનું સમાપન કરવાનું હોય છે, ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને ફરી દાન પુણ્ય આપણાથી જેટલું થાય એ પ્રમાણે કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત જન્મ મૃત્યુના બંધનમાંથી, ચક્કરમાંથી મુક્તિ દેનાર અને મોક્ષ ફળ આપનાર છે. માટે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેના સર્વે પાપ તો નષ્ટ થાય છે. ભક્તો સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરીને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે.
આ એકાદશીના મહિમાની કથા અનુસાર કહેવાય છે કે ત્રેતાયુગમાં સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામક નગર હતું. ત્યાં ધનપાલ નામક એક ધનવાન અને ધાર્મિક વ્યક્તિ રહેતા હતા. તેમનો પુત્ર દુષ્ટ બુદ્ધિ અતિ આપી, પાપી અને અધર્મી હતો. તે ઘણા ખરાબ કર્મો કરતો હતો. એક દિવસ તેને આ ખરાબ કર્મોને કારણે નગરની બહાર કાઢવામાં આવ્યો. તે જંગલમાં ભટકતો ભટકતો મહર્ષિ કૌંડિન્યના આશ્રમમાં પહોંચ્યો. મહર્ષિ કૌંડિન્યએ તેને દયા કરીને મોહિની એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી. તેથી તે દુષ્ટ બુદ્ધિએ આ વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કર્યું અને ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરીને મનથી મંત્ર જાપ કરતો રહ્યો. આથી તેના પાપ નષ્ટ થયા અને અંતે મોક્ષ ફળ પ્રાપ્ત કર્યું. આ રીતે આ એકાદશીનો મહિમા બતાવવામાં આવ્યો છે. માટે આ એકાદશી કરવાથી સકારાત્મક પ્રભાવ જીવનમાં રહે છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને મન, હૃદય, આત્મા પણ શુદ્ધ થાય છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. આ એકાદશીનું પાલન કરનાર વ્યક્તિના બધા પ્રકારના પાપ નષ્ટ થાય છે, સાથે જ જીવનના કષ્ટો સમાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે એકાદશીનું વ્રત કોઈ પણ આયુષ્યના વ્યક્તિ કરી શકે છે. વ્રત ઉપવાસ કરીએ ત્યારે પારકો અન્ન ન ખાય તો વધુ સારું. આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, થળમાં જલ રેડવું, પિતૃ નારાયણ દેવનું પણ સ્મરણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની 7 પરિક્રમા થાય છે. સૂતરના દોરાને લપેટતા લપેટતા દીપદાન પણ કરી શકાય છે. જો આપણે વ્રત ઉપવાસ ન કરી શકીએ, દાન પુણ્ય ન કરી શકીએ તો વૃક્ષો વાવવા જોઈએ. આ એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે, માટે આ ધરતી લોકના સ્વામી પ્રભુજીની પૂજા ઉપાસના કરીને પ્રભુને ગમતા કર્મો કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે. આમ આ એકાદશીનું ઘણું મહત્વ છે. અત્યંત પાવન અને પુણ્યમય એવા મોહિની એકાદશી વ્રતનું ફળ અને તેનું મહત્વ શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવનાર છે. મોહિની એકાદશીનું વ્રત આધ્યાત્મિક મોક્ષનું દ્વાર ખોલે છે. આ વ્રત દુર્લભ માનવ જન્મને સફળ બનાવવા માટે અતિ મહત્વપૂર્ણ ગણાય છે. જો કોઈ ભક્ત શ્રદ્ધા અને નિષ્ઠાથી મોહિની એકાદશીનું વ્રત કરે છે, તે પોતાના જીવનના તમામ પાપોથી મુક્તિ પામે છે અને આત્માને શુદ્ધ કરી શ્રી વિષ્ણુના સાક્ષાત સ્વરૂપને પ્રાપ્ત કરવાનો અધિકારી બને છે. પદ્મપુરાણ અને વ્રતરાજ ગ્રંથોમાં જણાવ્યા પ્રમાણે આ વ્રત પાપોનું શાલન કરે છે, જેમ કે અપત્ર દાન, બ્રાહ્મણ નિંદ્રા, પિતૃ અશ્રદ્ધા, વ્યભિચાર, અસત્ય, ઈર્ષ્યા જેવી નરક યાત્રા કરાવતી પ્રવૃત્તિઓનું ક્ષમા દેનાર છે. આ વ્રત ભક્તિ, વૈરાગ્ય અને જ્ઞાન ત્રણેયનો ઉત્તમ સમન્વય છે.
મોહિની રૂપે ભગવાન વિષ્ણુએ દેહ સુખ, લાલસા અને મોહ જેવા ભ્રમથી જગતને મુક્ત કરવા માટે દેવી ચમત્કાર દર્શાવ્યો. તદ્દન ઋષિઓ અને મુનિઓએ પણ કહ્યું છે કે મોહિની એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય સાસુરિક વૃત્તિઓથી છુટકારો મેળવી કૃષ્ણ ભક્તિના પથ પર આગળ વધી શકે છે. જે ભક્ત તુલસી સાથે વિષ્ણુનું સ્મરણ કરે છે, એકાદશી જપ પાઠ કરે છે, તે ભવસાગર પાર કરે છે અને જીવિત અવસ્થામાં જ દિવ્ય શાંતિ અનુભવે છે. વૈદિક દ્રષ્ટિએ આ વ્રત મોક્ષ અને પુણ્ય માર્ગ માટે કાયમી પગલું છે. મોહિની એકાદશી ઉપવાસ કરનાર વ્યક્તિનું આ જીવન તો શુભ બની જાય છે, પણ તેના પૂર્વજોના પાપ પણ ધોઈ નાખે છે. તે વ્યક્તિને મૃત્યુ પછી યમદંડનો ભય રહેતો નથી અને તે અવશ્ય વિષ્ણુના પરમપદને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ આ દિવસે દાન પુણ્ય કરે છે, ખાસ કરીને પાણી, છત્રી, કપડાં, જળ, પાત્ર, વસ્ત્ર વગેરેનું દાન કરે છે, તેને અસંખ્ય યજ્ઞો જેટલું પુણ્ય મળે છે. આ વ્રત વૈવાહિક જીવનમાં શાંતિ, કાર્યક્ષેત્રે સફળતા અને સંસારથી મુક્તિનું સચોટ સાધન છે. ઘણીવાર લોકો જીવનમાં સતત અવરોધો, મોહ, ભ્રમ, સંતાપ અને આકર્ષણથી પીડાતા હોય છે. મોહિની એકાદશીનું વ્રત એવા તમામ અંદરના કલુષોને દૂર કરીને મનમાં શાંતિ, પ્રકાશ અને શરણાગતિનો ભાવ લાવે છે. તે ભગવાન સાથે જીવાત્માનું પવિત્ર મિલન સર્જે છે, જે મુક્તિની સર્વોચ્ચ અવસ્થાની શરૂઆત છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને તુરંત મળતી રહે.